Welcome to Jay ma Annapurna kitchen. હું ઇલાબી આહિર, આપ સૌને મારા જય દ્વારકાધીશ. તો આજે હું તમારી સાથે શેર કરીશ બંગાળી મીઠાઈ, તે છે રસગુલ્લાની રેસીપી. આ મીઠાઈ આપણે ઘરમાં રહેલી ફક્ત બે જ વસ્તુમાંથી તૈયાર કરવાની છે. આ મીઠાઈ એકદમ સ્મૂથ અને સ્વાદિષ્ટ બનીને તૈયાર થાય છે. આ રસગુલ્લાની રેસીપી જો તમે પહેલી વાર બનાવશો ને તો પણ એકદમ પરફેક્ટ જ બનશે. તો ચાલો આપણે જોઈ લઈએ રસગુલ્લાની રેસીપી કેવી રીતે બનાવી તેની રીત. તો તેના માટે મેં અહીંયા ભેંસનું દૂધ ફૂલ ફેટનું લઈ લીધું છે અને માપમાં જોઈએ તો મેં અહીંયા 1 કપ કાચનું બાઉલ છે તેનું માપ કાઢ્યું છે. તમે જો કોઈ પણ દૂધ ખાતા હોય તે લઈ શકો છો. જો તમે ભેંસનું લેશો તો તેમાં ફેટ વધારે હોય છે અને તેનાથી શેનો વધારે પ્રમાણમાં નીકળે છે. આ દૂધને આપણે એકવાર ઉભરો આવે ને ત્યાં સુધી તેને ઉકાળી લેવાનું છે. તો જુઓ, તમે જોઈ શકો છો અહીંયા આપણે દૂધમાં એક ઉભરો આવી ગયો છે. હવે આ સ્ટેજ ઉપર આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને 2 મિનિટ સુધી તેને ઠંડુ થવા રાખી દઈશું. હવે દૂધ ફાડવા માટે આપણે લઈ લઈશું 2 ઢાંકણા venegur અને 1 ઢાંકણું લીંબુનો રસ. એની સામે આપણે નોર્મલ પાણી એડ કરી દઈશું. જેટલું venegur ને લીંબુ લીધું એટલે એની સામે એટલું જ પાણી લઈ લઈશું અને તેને આપણે ચમચી વડે થોડું થોડું પાણી એડ કરી દઈશું અને વચ્ચે વચ્ચે આપણે ચમચો ફેરવતા જઈશું. આ દૂધ એકસાથે નહીં ફાટે. venegur અને લીંબુ એડ કર્યા બાદ આપણે 5 મિનિટ સુધી એમ જ રહેવા દઈશું દૂધને અને ત્યારબાદ આપણે 2 મિનિટ સુધી ગેસ ઉપર થોડી વાર ગરમ કરી લઈશું. જુઓ, આ રીતે પ્રોસેસ કરવાથી એકદમ ઇઝીલી દૂધમાંથી શેનો અલગ પડી જાય છે. તો હવે આપણે શેણામાંથી પાણી કાઢવા માટે કુંડું વાસણ લઈ લઈશું અને ગળું લઈ લઈશું અને તેની ઉપર આપણે કોટનનું અથવા કોઈ પણ મલમલનું કપડું લઈ લઈશું, તેમાં આપણે એડ કરી દઈશું. તો દૂધમાં જે આપણે લીંબુ અને venegur નાખ્યું હતું તો તેની ખટાશ દૂર કરવા માટે આપણે ઠંડા પાણીથી 2થી 3 વાર સરસ રીતે વોશ કરી લઈશું એટલે તેની ખટાશ છે તે બધી જ નીકળી જાય. જુઓ, આપણે શેનાને દબાવી અને બધું પાણી કાઢી લેવાનું છે અને આપણે સારી છેડા ભેગા કરી અને આપણે તેની પોટલી વાળી અને પાણી નિતારી લઈશું. જો અહીંયા આપણે પાણી નીતરી ગયું છે. હવે આ પાણી છે તે આપણે ફેંકવાનું નથી, આમાં પ્રોટીન હોય છે એટલે આપણે તેને ગમે તે વૃક્ષમાં અથવા તેને લોટ બાંધવામાં પણ આપણે તેને યુઝ કરી શકીએ છીએ. અને જે શેનાની પોટલી છે તે તેની ઉપર આપણે ગાંઠ મારી લઈશું અને ગમે તે વજનવાળો હોય, ખાણી કે ગમે તે હોય વજનદાર, તેની ઉપર આપણે મેકી દઈશું અને 5 મિનિટ સુધી રવા દઈશું. 5 મિનિટ બાદ જોઈ લઈશું, અહીંયા આપણો શેનો છે તે એકદમ સરસ ઢેફા જેવો થઈ ગયો છે અને પાણી પણ નીતરી ગયું છે. આમાં ખાસ ધ્યાન આપણે એ રાખવાનું છે, વધીને આપણે 5થી 6 મિનિટ સુધી તેની ઉપર વજન રાખવાનું છે. જો વધારે વજન રાખીશું તો શેનો છે તે વધારે ડ્રાય થઈ જશે અને રસગુલ્લાની ગોળી ફાટવા કરશે. હવે આ શેણાને આપણે પહોળા વાસણમાં લઈ લઈશું, કાથોટ અથવા તો ત્રાસ ગમે તે એકમાં લઈ લેશું અને આપણે તેનો છૂટો પાડી લઈશું. અને આપણે જે હથેળીનો નીચેનો ભાગ હોય છે તેનાથી આપણે દબાવી અને શેણાને મસળી લઈશું. આ રીતે આપણે મસળીશું તો જ આપણી ગોળી એકદમ સોફ્ટ અને પરફેક્ટ બનશે. તો આ રીતે આપણે 3થી 4 મિનિટ સુધી મસળી લઈશું. ત્યારબાદ આપણે 1 ચમચી કોર્નફ્લોર એડ કરી દઈશું. આની જગ્યાએ તમે મેંદાનો લોટ પણ લઈ શકો છો. કોર્નફ્લોર એડ કરવાથી રસગુલ્લામાં એકદમ બાઇન્ડિંગ આપે છે. હવે આને આપણે ફરીથી 3થી 4 મિનિટ સુધી સોફ્ટ થાય ત્યાં સુધી મસળી લઈશું. તો તમે જોઈ શકો છો, અહીંયા આપણો સેઈનો મસળાઈ ગયો છે સરસ રીતે. હવે આપણે તેમાંથી ગોળીની સાઇઝનો લુવો લઈ લઈશું. તમે જોઈ શકો, અહીંયા આપણું ઘી છૂટું પડી જાય ત્યાં સુધી મેં અહીંયા તેને મસળ્યો છે. હવે આપણે બે હથેળીની વચ્ચે એને આપણે હળવા હાથે ગોળી વાળી લઈશું. તો જુઓ, એકદમ મસ્ત મજાની બિલકુલ ફાટ્યા વગર એકદમ સોફ્ટ ગોળી બનીને તૈયાર થઈ ગઈ છે. આ જ રીતે આપણે બધી જ મીડિયમ સાઇઝની ગોળી વાળી લઈશું. તમારે જો મોટી ગોળી વાળી હોય તો તમે પણ મોટી પણ બનાવી શકો છો, તે તમારી ચોઈસ. તો અહીંયા આપણે બધી જ ગોળી વાળી લીધી છે શેણાની અને આપણે તેને કિચન કપડાં વડે ઢાંકી દઈશું. હવે ત્યારબાદ આપણે આગળની પ્રોસેસ કરીશું. તો હવે આપણે એક જાડું પેન લઈ લઈશું. તેમાં હું 1.5 કપ જેટલી ખાંડ એડ કરીશ અને 1.5 કપની સામે હું 3.5 કપ પાણી લઈ લઈશ, કેમ કે પાણીનો આપણે પ્રમાણ થોડું વધારી રાખીશું. તો જુઓ, અહીંયા મેં 1.5 કપ ખાંડની સામે 3 કપથી થોડું વધારે પાણી લીધું છે. હવે અહીંયા મેં 3 એલચી લીધી છે, તેને હું એડ કરી દઈશ અને ખાંડ ઓગળી ગયા બાદ એમાંથી આપણે થોડું પાણી કાઢી લઈશું. અહીંયા મેં અડધો કાચનો બાઉલ પાણી કાઢી નાખ્યું છે. આ પાણીને આપણે છેલ્લે જરૂર પડશે. અત્યારે તો આ પાણી ઠંડુ થાય એટલે આપણે તેને હાઈ ટેમ્પરેચર ઉપર આપણે તેને ફ્રીજમાં મૂકી દેવાનું છે. હવે આ પાણીને આપણે ફૂલ બબલ આવે ત્યાં સુધી તેને ઉકાળી લેવાનું છે અને ત્યારબાદ આપણે તેમાં ગોળી એડ કરી દઈશું. તો આ ગોળીને આપણે 5 મિનિટ સુધી કૂક થવા રાખી દઈશું. કૂક થાય ત્યાં સુધીમાં આપણે સાઈડમાં મેંદાનો ઘોલ તૈયાર કરી લઈશું. તેના માટે અહીંયા મેં 1 ચમચી મેંદો લીધો છે અને તેમાં થોડું પાણી એડ કરી પ્રોપર મિક્સ કરી દઈશું અને તેને પેનમાં એડ કરી દઈશું. આ ઘોલ પેનમાં એડ કરવાથી રસગુલ્લાનો કલર એકદમ સરસ આવે. હવે આપણે તેને રસગુલ્લાને 15 મિનિટ સુધી કૂક થવા રાખી દઈશું. તો 15 મિનિટ બાદ આપણે જોઈ લઈશું, આપણા રસગુલ્લા એકદમ ફૂલી અને મસ્ત મજાના રસગુલ્લા થઈ જશે. બંગાળીની મીઠાઈ તૈયાર. જો, મસ્ત મજાના ફૂલ્યા છે ને. હવે આપણે તેને એક બાઉલમાં થોડા બરફના ટુકડા લઈ અને આપણે તેમાં તેને 2 મિનિટ સુધી રવા દઈશું. આ પ્રોસેસ કરવાથી ગોળીનો શેપ છે તે એવો ને એવો જ રહે છે, વિખાશે નહીં. તો 2 મિનિટ બાદ આપણે પાણીમાંથી કાઢી લઈશું અને જે આપણે સાસણી અલગ પાડી હતી તેમાં આપણે બધી જ ગોળી એડ કરી દઈશું. હવે આપણે ઢાંકણ ઢાંકી અને 1 કલાક સુધી આને ફ્રીજમાં રહેવા દઈશું. 1 કલાક ફ્રીજમાં રાખવાથી રસગુલ્લા એકદમ રસાવાળા થાય છે અને ત્યાર પછી જ આપણે તેને ખાવાનું સ્ટાર્ટ કરવાનું. તો કલાક બાદ આપણે જોઈ લઈશું. વાવ, જુઓ, બન્યા છે ને જોતા જ ખાવાનું મન થઈ જાય તેવા રસ ભરેલા રસગુલ્લા. તો આ રેસીપી તમે એકવાર ઘરે જરૂર ટ્રાય કરજો. તો આને આપણે કેસરના તાતણા વડે ગાર્નિશિંગ કરી લઈશું. તો તમને આ રેસીપી કેવી લાગી તે મને કમેન્ટ કરી જરૂર કહેજો અને આ રેસીપી તમે ઘરે જરૂર ટ્રાય કરજો.
તો મારી રેસીપીઓ તમને ગમતી હોય તો જય મા અન્નપૂર્ણા કિચનને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને એક લાઇક જરૂર કરજો અને વધુમાં વધુ શેર કરજો. તો આવજો, ફરી મળીશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી thank you. જય દ્વારકાધીશ, જય સિયારામ.